સીતારામ, કેમ છો બધા મજામાં? હવે આ છે ને ભાઈ, આપણે શીંગ વવાઈ ગઈ, ઘણો ટાઈમ થયો, પણ ઝાર અને મગ વાવ્યું નહોતું. એ આજે કરી નહોતું વાગ્યું કે ભાઈ આમાં છે ને એક ફેરી ઉગાવો થાય એટલે થોડુંક હાંકી નાખી એટલે ઉગાવો પડી જાય. અને બીજા નંબરમાં કે એ જો ઝાર વહેલા પાકી જાય ને તો પછી વરસાદ આવે તો હળી જાય, એટલે એનું થોડુંક મોડું થાય તો સારું. એટલે ઝારને મગ વાંચે રાખ્યા ને હવે અત્યારે વાવવા જાવ છું અને વાવી દઈએ એટલે ભાઈ છે ને બધું રાગે પડી જાય. બીજું હું આપણે છે ને ભાઈ ઝાડ દિવાળીએ ગાયું લાવવાની, વાસ્તે લાવવાની, એટલે અત્યારે થોડીક ઝાડ વાવી દઈએ ને એટલે દિવાળીએ ટેકો થાય. અને ભાઈ ઘરનું ઝાડ હોય તો સારું પડે, ગાયું નહીં છે સારું તો ખાવાનું છે એટલે વાવી દઈએ. હું ઝાડ છાંટીને વાવવાની છે, વાવણીયા નથી વાવવાની, છાંટી દેવાની, પછી છાંટી હાંકી નાખવાનું, એટલે એ રીતની ઝાડ વાવવાની છે ભાઈ. જો અહીંયા ઝાડ વાવવાની છે એટલે હવે છે ને આ બાજુ થોડાક મગ વાવી દઉં ને આની પાસે ઝાડ વાવી દઉં. એટલે આ ઝાડ આપણે હવે વાવી એટલે છે ને વરસાદમાં કાંઈ ઓલા થોડાક વાંધો ન આવે, નકર પાણી વધારે ઓલું થઈ જાય તોય પાછો વાંધો આવે ઝાડને. એટલે આપણે મોડી વાવવી છે એ અને છાંટીને વાવી દઉં, બરોબર. અને પછી ઉપર છે ને આ છાંટી દઉં, પછી આ હાથે હાંકી નાખી અને જે થાય ગાય માતાના ભાગમાં હોય થાય ભાઈ. જો ભાઈ દેશી મગ છે અને અંદર નાખી થોડીક મકાઈ, એટલે ટેસ્ટ પૂરતી બિયારણ પડ્યું તો થાય હોય તો થાય, બરોબર. હવે ભાઈ ઝાડને આમાં જો મકાઈ થોડીક પડી હતી એ નાખી દીધી હું.
હવે ભાઈ જો સાંટા શરૂ થઈ ગયા, પણ આપણે બાકી નથી રાખવાનું, બધી સાટી જ દેવી છે. એટલે ઘડીક સાંટા રહ્યા પછી પાછું ટ્રેક્ટર હાંકી નાખશું. બાકી જો આ છે ને ઘડીક ઓલું કર્યું કે આમથી આવી ગયું હાઈ ક્લાસ, જુઓ પલાળી દીધા હો ભાઈ. આપણે સાટી દેવી છે સાહેબ.
સીતારામ, કેમ છો બધા મજામાં? તો જાહેર સાટે છે, જુઓ જાહેર ને મગ ને એવું. તો લીંબુ પાણી લઈને આવી સૌ.
ભાઈ 11 વાગ્યા એટલે લીંબુ પાણી પીએ ને એટલે થોડુંક સારું રહે. હું એટલે લીંબુ પાણી લઈને આવ્યા અને આપણે જો અડધામાં ઝાડ સાટીને અડધામાં હાથી હાંકી નાખ્યું ભાઈ હું. અને તું હવે પછી 11 વાગ્યા એટલે બપોરની તૈયારી કરો, હું બનાવવાના?
તો હુકલ ડુંગળી ને ગોવિંડાનું શાક બનાવીશ,
ડુંગળી ને ગોવિંડા એમ ને કરો જમાવો ને હારે રોટલા બનાવો એટલે જામી જાય, બપોરા થઈ જાય, મોજ આવે.
બાજરાના રોટલા કરી.
હા, હવે ભાઈ આ આંકતા આંકતા ને મને એક વાત યાદ આવી ગઈ, તો એ વાત કરી દો અને તું કઈ તૈયારી કરે છે અને હું આ હાંકીને પછી આવું ઘરે, બરાબર? અને મારે એક વાત કરવાની છે ભાઈ, અમારા એક સબસ્ક્રાઈબર ભાઈ રેગ્યુલર સબસ્ક્રાઈબર અને કોમેન્ટ રેગ્યુલર એની આપણે શરૂ કર્યું ત્યારથી એની રેગ્યુલર કોમેન્ટ હોય એટલે એની વાત કરું ને એના જરાક હું શીંગ બતાવી દઉં આ વખતે. આવો ભાઈ બતાવું.
હવે સબસ્ક્રાઈબર ભાઈ છે ભાઈ નવલદાનભાઈ ગઢવી, દેવભૂમિ દ્વારકા. હવે ભાઈ એની કોમેન્ટમાં મને એવું યાદ અપાવ્યું હતું કે ભાઈ ઓલા વર્ષે બાબાએ છે ને આપણે સિંગમાં થોડુંક ખાલા રહી ગયા હતા અને પારવું પડ્યું હતું, એટલે આ વખતે બાબાએ વ્યવસ્થિત જમાવટ કરી. એટલે જો ભાઈ આ વખતે જોઈ લો નવલભાઈ કેમ જમાવટ ના કઈ હું. અને ઓલા વર્ષે આપણે છે ને ઢાળવું ખેતર હતું, હું અહીંયા વાવવામાં હાજર નહોતો અને એ રીતનું વાવ્યું હતું, એટલે મૂળ ટૂંકમાં હાવ ખાલી ન પડ્યું રે એ ગણતરીએ વાવ્યું હતું. અને ઓણ હવે ભાઈ જોવો સિંગ.
આપણે રાંધવા બેસી ગયા છે. ડુંગળીનું શાક કરવાનું છે, ડુંગળી ગોવિંદાનું. તો ડુંગળી પહેલા મોળી નાખી. પાટીયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈ. આમાં ગરમ થાય એટલે હિંગ નાખવાની છે. તો તેલ ગરમ થઈ ગયું, આ હિંગ નાખી દઈ. અને હવે ડુંગળી નાખી દઈ મોળેલી. હવે આપણે મસાલો નાખી દઈ. આ મીઠું છે અને ધાણા જીરું અને હળદર, લાલ મરચું હુકલ નાખવાનું, પણ ઘડીક એમને કકડવા દઈએ. અને આપણે ગોવિંદા બનાવી નાખીએ. હવે આમાં જરાક મીઠું નાખી દઉં. સમસ્યા પાણી નાખું, નકર વધી જાય પાછું. પછી જોહે તો નાખશું. તેલ નાખી દઉં થોડું. ચણાનો લોટ છે આ. હવે આના આપણે ગોવિંદા બનાવવાના છે. આપણે ઘણા શાકમાં બનાવીને નાખેલા છે.
હવે ભાઈ છે ને ઝાડ અને મગ બે સાંટી અને ટ્રેક્ટર હાંકી નાખ્યું એટલે કામ પતી ગયું હું, એટલે થઈ ગયું રેડી. બોલો હવે હું છે ને બોલ વહારવો સકલે ઘર કબૂતર ઘર કોટ બેહું હો, પછી આવું.
હા, હવે જોઈ લઈએ આપણે ગોવિંડા બની ગયા છે, નાખી દઈએ. પેલા લાલ મરચું નાખી દઈએ કોરું 2 ચમચી, અને આપણે ગોવિંડા બનાવ્યા ને નાખી દઈએ. ઘડીક વાર ઢાંકી દઈએ, પછી પાણી નાખી આપણે જોઈ લઈએ. મસ્ત ગળી ગયા છે. પાણી નાખી દઈએ આપણે. હવે આપણે આને ચડવા દઈએ અને બાજરાના રોટલા બનાવવાના છે તો એ તૈયારી કરી નાખું. શાક જોઈ લઈએ આપણે, સડી તો ગયું છે, ઉતારી લઈએ. કોથમરી નાખી દઈએ.
મસ્ત સુગંધ આવે છે. તો આપણે રોટલા કરવાના છે, તાવડી મૂકી દઈએ.
હું થઈ ગયું લાગે ને બધું? રોટલા બે બનાવી નાખ્યા હાઈ ગ્લાસ. હું તો ઓલી પર બેઠો, પવન આવે હાઈ ગ્લાસ. અને બેઠા બેઠા ભાઈ હવે પછી તો આપણે બેઠા હોય એટલે કંઈક સારું મોડું વિચારતા હોય એટલે કંઈક અમુક વિચાર આવ્યો. આજે એક વિચાર આવ્યો કે આપણે અત્યારે હું ઈ જ કે હું જ્યારે નાનો હતો ત્યારે અમુક માણસને ઓપટી આવતી ને કંઈક આ તકલીફ થતી કે ભાઈ કોઈ વસ્તુ, તો એક ઇન્જેક્શન માણસે લીધું હોય તો માણસને કેટલું એકાબીજાને ઓલું થતું કે ભાઈ એને તો ઇન્જેક્શન દેવડો. પછી એવું આવ્યું કે ભાઈ બાટલો ચડાવ્યો એટલે તો ભાઈ બીજે ગામ હોય ત્યાંથી ટપાલું આવતી કે ભાઈ તમને હવે કેમ છે, આવા સમાચાર, આવી લાગણી અને ભાવ હતો માણસને. પછી જો ઓક્સિજન ઉપર હોય ને તો પ્રાર્થના કરતા, હે ભગવાન એને કાંઈ થાય નહીં બિચારાકના, આ તે છે ઓલું છે આમ તેમ, એવી બધી પ્રાર્થનાઓ થવા માંડતી. આ મેં મારી નજરે અને સાંભળેલું અને જોયેલું હતી.
કે આ રીતનું હતું એમ.
હમ.
અને અત્યારે હાલમાં જો કાંઈ કોઈ તકલીફ થાય કે ગમે આ કે કોઈ ઓપરેશન કે આ કાંઈ નવાઈ ન રહી, કોઈ જાતનું કાંઈ નહીં. અને પહેલાં મેં કીધું આમ ટપાલ મારફત, પછી ફોન ગમે ત્યાં જાય તો સિટીમાં ગામડામાં રહેતા હોય આ ત્યાં મોબાઈલનો ઓલો મોબાઈલ તો હતા જ ને, ડબલા હતા, તો લેન્ડલાઇનમાં ફોન કરતા, કોઈક એસટીડીએથી ફોન કરીને સમાચાર પૂછતા કે ભાઈ કેમ છે તમને. અત્યારે મોબાઈલમાં નેટને હારવાર વાત ફ્રી, ગમે એટલી કરો વાત, એનો પૈસો ન લાગે.
હમ.
પણ તો આ એટલી સગવડ થઈ ગઈ તો કોઈ વાત કરતા બંધ થઈ ગયા.
હમ.
કોક લાગણી કે હરખનો ફોન કરવો એ હંધી સિસ્ટમ ઓછી થઈ ગઈ. એટલે સમય કેટલો ફરતો જાય. અને બીજા નંબરમાં માણસને સારું મોડું આવે એનું કારણ શું છે? આ કુદરત એમાં તમને ટકોર કરે કે ભાઈ તમારી માથે નબળું છું તો તમને નબળામાં કોણ તમારા ભાગીદાર છે, કોણ તમને સપોર્ટ આપે છે, કોણ તમને સહકાર આપે છે.
હા.
હા, તમે કંઈક વરો આદરો એટલે તમને ખબર પડે કે ભાઈ કોણ તમને તમારી કોઈ છે. બાકી ગલ્લે ઉભા રહ્યો સા પાણી કે માવો કે ઈ બધા ભાઈબંધ હોય, પણ ભાઈબંધ હાસો કયો છે, કોણ છે, કોણ આવીને ઊભો રહેશે એ તમને નબળું થાય તો ખબર પડે, સારું થાય તો ખબર પડે. એટલે સારું મોડું ભગવાન પ્રસંગને આ છે એને બધું આપે ને એ આ હાટું નબળો સમય માણસને આવવો જોવે, જેથી કરીને ખબર પડે.
હમ.
દવાખાનું આવવું જોવે, જેથી કરીને ખબર પડે કે ભાઈ આ કોણ કોણ આપણે જે હારા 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 બધાને કરો છો, હારા કોણ છે, દીકરી છે કે બેન છે કે કોઈ ઓલા જમાય છે કે બીજા હગાવાલા છે, કોણ તમને તમારી દુઃખ છે તો કોણ તમને ફોન કરીને સમાચાર પૂછે છે, કોણ તમારી લાગણીને સમજે છે. આ બધું કુદરત આ રીતે બધું જે જે સમય આવે ને એ રીતનું બતાવે. મને આવું હું વિચાર કરું, આવું મને લાગ્યું હું, એટલે મેં કીધું આ વાત કરવી જોઈએ સારું.
ના, હાચી જ વાત છે ને, સમય એવો થઈ ગયો ને તારે.
હે, સગવડ ફૂલ થઈ ગઈ માણસ પાસે, પણ કઈ રીતનું? અને પૂછો તો હો ગમે ત્યારે હમા મળ્યા હોય કે આ છે, એલા ભાઈ ટાઈમ જ ક્યાં રહેશે? તો ટાઈમ આ હું કરો, હું ટાઈમ ક્યાં, તમે કોઈને ફોન નથી કરતા, કોઈને કોઈ લાગણીની વાત નથી કરતા કે આ છે, તો પછી ટાઈમ ક્યાં રહે? ટાઈમનું શું કરવાનું? હાથમાં જે વસ્તુ છે એનો જો ઉપયોગ ન થઈ શકતો હોય, હે, પહેલા જ માણસ એ રીતનું કરતા ને.
હમ.
એટલે આ સમય હવે ઓલા ઘોડા કે હંધું આ માન લાગણીનું ઓલું બધું ઘટતું જાય અને દેખાવ વધી ગયો. તમને દેખાવ એવો કરશે કે અમે તમારા આમ બધી કોઈ અમે તમારા જ છીએ એમ, પણ જ્યારે તમારે જો તકલીફ આવે ત્યારે કોઈ ભરનો દીકરો ઊભો રહે કેવું, અને એ હાસો માણસ પછી એ માણસનો પછી જિંદગીભર વિશ્વાસ કરવો.
હા. હમ.
બાકી કોઈ પણ માણસનો ઓપટીમાં કાયમ ન લાગ્યો એનો વિશ્વાસ નહીં કરવાનો. આવું મને દેખાય, આમ લાગ્યું એટલે મેં કીધું બરાબર ને.
હાચી જ વાત
<laughs> તો હવે ભાઈ આ વાત તો હાલ્યા કરશે, આવું કાંઈક કંઈક હોય તો આપણને ઓલું હોય તો વાત કરીએ હું. અને આમાં ભાઈ કોઈ આપણું ઓલું નહીં, પણ આપણને મને મનમાં હુજ્યું એ મેં તમને વાત કરી. અને હવે ભાઈ રેગ્યુલર આપણને કોમેન્ટ કરે એના નામ લઈ લઈ એટલે થાય જમાવટ. હવે ભાઈ નામ છે હરેશભાઈ વાઘેલા, ગામ ઘેટી. સીતારામભાઈ મજામાં? બીજું નામ છે ભાઈ રસિકભાઈ કલોલા, રાજકોટથી. સીતારામભાઈ કેમ છો, મજામાં? અને બાકીના નામ કે
સુનંદાબેન.
બીજું હોય કે ને ભાઈ?
બેનોના નામ છે વર્ષાબેન ભાવનગરથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
બીજું ભાઈ બેનનું નામ છે સુનંદાબેન, અમેરિકાથી. સીતારામબેન કેમ છો, મજામાં? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, વિડીયો જોતા રહેજો, જમાવટ થાય. અને ભાઈ જો ગરમી અને વરસાદ એટલો પડ્યો, પણ હજી વરસાદ નેરો આવ્યો નથી પડ્યો, એટલે ગરમી બાપ થતો જાય બાપ થતો જાય એમ છે ને, હજી વરસાદ વધારે આવવાની શક્યતા, એટલે ગરમી હજી હટી નથી, બાફ જ મારે છે.
તો બપોરા થઈ ગયા છે. ડુંગળી ને ગોવિંડાનું શાક છે, બાજરાના રોટલા છે અને સાઈઝ છે અને કેરી રીંગણાનું આથણું છે. હાલો હવ બપોરા કરવા.
છે ભાઈ જમાવટ હો. અને અમે ભાઈ કરી લેવું બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.
આવજો સીતારામ.